bhavnagar શહેરમાં પોલીસ અધિકારી દ્વારા પોલીસ કર્મચારી ઉપર ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધવામાં આવતા પોલીસ બેડામાં આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. જેમાં વાત કરીએ તો પોલીસ કર્મચારી છે તે બ્લેક કાચવાળી ફોર વ્હીલ લઈને ફેન્સી નંબર પ્લેટ સાથે જઈ રહ્યો હતો, ત્યારે પોલીસ અધિકારી દ્વારા અટકાવી તેની પાસે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા પોલીસ અધિકારી અને કર્મચારી વચ્ચે જીભાજોડીના દ્રશ્ય પણ સામે આવ્યા છે. કેવી રીતે આખી ઘટના બની હતી, કોણ છે આ પોલીસ કર્મચારી, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાય મીડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેર છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક કિસ્સો જેણે ચર્ચા પોલીસ બેડામાં જગાવી છે, જેમાં પોલીસ જ પોલીસ સામે ફરિયાદી બનતા આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. વાત કરવામાં આવે તો bhavnagar શહેરના કાળિયાબેટ વિસ્તારમાં સાંજના સમયે એ ડિવિઝન પોલીસની ટીમ ચેકિંગમાં ઊભી હતી. વાહનો જે કાળા કાચવાળી ગાડીઓ હોય, હેલ્મેટ વગરના લોકો હોય, તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી હતી. ત્યારે આટલી વારમાં કાળિયાબેટ વિસ્તારમાંથી કાળા કલરની સ્કોર્પિયો કાળા કાચ સાથે ફેન્સી નંબર પ્લેટ સાથે નીકળે છે. આ દરમિયાન ત્યાં હાજર પોલીસ સબ ઇન્સ્પેક્ટર જલ્પા નિમાવત દ્વારા આ કાળા કાચવાળી ફોર વ્હીલને અટકાવવામાં આવે છે. ત્યારબાદ ત્યાં કાર ચાલકથી પૂછપરછ કરવામાં આવતા કાર ચાલકે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી, જેમાં પોલીસ અધિકારી અને આ પોલીસ કોન્સ્ટેબલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ઉગ્ર બોલાચાલી થયા બાદ પોલીસ અધિકારીએ કાળા કાચ હોવાના કારણોસર ગાડી ડિટેન કરવી પડશે અને કાયદેસરની કાર્યવાહી કરવી પડશે, દંડ પણ લેવો પડશે તે પ્રકારની વાત કરતા પોલીસ કર્મચારી પણ ઉશ્કેરાઈ ગયો હતો. ત્યારે ઉગ્ર બોલાચાલીના એ દ્રશ્ય પણ સામે આવ્યા છે, જે દ્રશ્યમાં પહેલાં આપ જોઈ લો શું સમગ્ર ઘટના બની રહી છે.
હું કઈ ગુનેગાર છું? પોલીસમાં છું કે ડિપાર્ટમેન્ટમાં છું? એવી રીતે વાત કરે એટલે મારી હારે
ડિપાર્ટમેન્ટમાં છે એટલે ડિપાર્ટમેન્ટના જ
તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના?
હા, તમે શું કરી રહ્યા છો?
હવે તમે શું કરો છો? મને ક્યારથી મેમો લાવો? મેં સંસ્થાની વાત કરી, હું કઢાવી નાખીશ.
શરૂઆત શરૂઆત એક મિનિટ, શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી, તમે સાહેબ કહો સર રિસ્પેક્ટલી વાત કરી, આપે આમને મારી વાત કરી એવી રીતે.
એમને શું પૂછ્યું? હા, એમને ખાલી પૂછ્યું. હા, પણ સાંભળો, એમને પૂછ્યું કે કેમ આવી નંબર પ્લેટ કઢાઈ નાખી?
મેં કીધું ને હું કઢાવી નાખીશ, મારા મિત્ર પાસે હતી ગાડી.
તો પછી સાહેબે કીધું કે મેમો ભર દો. તમે કહો છો હું સ્ટાફમાં મેમો નહીં ભરાય, માસી, આમ નહીં થાય.
હા પણ લાવો મેમો, હું કોર્ટમાં ભરી દઈશ તમને, લાવો મને આપી દો. નહીં નહીં નહીં, મેં એવું નથી કીધું, એવું નથી કીધું, એવું આપ ખોટું ના બોલો.
હા, શું કીધું? શું કીધું?
ના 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 ના, હા લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો.
અત્યારે મેમો લઈ લો ને. હા, એમ ભાઈ.
લાવો તમ તાર, લાવો મેમો હો, કોર્ટમાં લઈ લઈશ તમ તાર હો, આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ભાઈ, ગાડી છે ને ડિટેન કરી. અમારે જે પ્રોસેસ ગાડી ડિટેન કરવાની છે.
ગાડી ડિટેન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે, ગાડી ડિટેન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી ડિટેન થશે.
નહીં થાય ગાડી ડિટેન, નહીં થાય ગાડી ડિટેન હો, ગાડી ડિટેન નહીં થાય.
ગાડી ડિટેન થશે.
દાદા તમે ગાડીની ટર્ન પૂછો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કહે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. ગાડી ટાંકી એક્ઝેક્ટ ગાડી બી ટાંકી આવી જાઓ. અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે. મેં કે તું ગાડીમાં બેસી, મારું ફેમિલી ભેગું છે દાદા. આવી જાઓ દાદા, આવી જાઓ સાહેબ, આવી જાઓ. મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી તું તો કરે વર્તન કર્યું છે આની. હા, હું ઉભો રહી જાઉં, ઉભો રહી જાઉં. હા હા, બસ આ ગાડી બી ટાંકી આવી જાઓ.
હાલ જે સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે તેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર જલ્પા નિમાવત દ્વારા આ મામલે છોટાઉદેપુરમાં હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ હિરેન મહેતા સામે ફરજમાં રૂકાવટ અંગે ફરિયાદ આપવામાં આવી છે અને આ મામલે એ ડિવિઝન પોલીસે પોલીસ કોન્સ્ટેબલ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે બીજી તરફ કોન્સ્ટેબલ જે કારમાં હતા તેમની સાથે તેમના પત્ની પણ હતા અને તેમના પત્નીના પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે ગંભીર આરોપ સામે આવ્યા છે, જે આરોપમાં તેમણે જણાવ્યું છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે તેમને માર માર્યો છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા જ ક્રાઇમથી જોડાયેલા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.